અસહ્ય ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ જોવા મળી છે. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા ગરમીમાં વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરાયો હતો. ઉનાળાના દિવસો શરૂ થઈ રહ્યા છે. ઉનાળામાં આપણને હંમેશા તરસ લાગે છે, તેથી મોટાભાગના લોકો ઉનાળામાં ઠંડા પીણા, છાશ, શરબત વગેરેનું સેવન કરે છે. સાથે અસહ્ય ગરમીમાં રસ્તા ઉપર વાહન ચાલકો માટે સુરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ જોવા મળી છે. ગરમીના કારણે વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરવામાં આવ્યો હતો. હોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને રસ આપી વિતરણ કરવામાં આવી રહ્યા છે. વાહન ચાલકોને ઠંડક મળી રહે એ માટે કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, આપનો પરિચય અને આજે શું કાર્યક્રમ કર્યો ટ્રાફિક પોલીસ દ્વારા?
હું SF Goswami, traffic branch, Surat શહેર. હાલમાં સુરત શહેરનું તાપમાન જે 39થી 41 ડિગ્રી થઈ રહ્યું છે, આ અસહ્ય ગરમીમાં જે સિગ્નલ્સ, ટ્રાફિક સિગ્નલ્સનું પાલન કરતા લોકો જે સિગ્નલ પર ઊભા રહે છે, એમને આ અસહ્ય ગરમીમાંથી બચાવવા માટેનો એક પ્રયાસ અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર અને અમારા ટ્રાફિક વિભાગના અધિકારીઓની જે સૂચના હતી એ પ્રમાણે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત શહેર અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે શેરડીના રસનું વિતરણ કરી અને પ્રજાને આ તાપમાંથી એક બહાર કાઢવા માટે કે એમને ઠંડક પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવેલ છે, જેમાં આ સંસ્થા દ્વારા 500થી વધુ શેરડીના ગ્લાસ, રસના ગ્લાસ અમે વિતરણ કરેલ છે.